તો દાહોદ મનરેગા કૌભાંડમાં તપાસ તેજ કરાઈ છે અને પોલીસે એકત્રીસ એજન્સીઓના જવાબ લઈ સાક્ષી બનાવી છે. મંત્રીના દીકરા સિવાયના અન્ય એજન્ટને સાક્ષી બનાવાયા. મંત્રીના દીકરાના જામીન રદ કરવાની અરજીમાં પણ ખુલાસો થયો છે. અત્યાર સુધીમાં કુલ સોળ લોકોની ધરપકડ કરાઈ છે. સોળમાંથી ત્રણ લોકો જામીન ઉપર મુક્ત થયા છે. મંત્રીના દીકરા સહિત અન્ય તેર લોકો હાલ સબજેલ હવાલે છે. તો તપાસનો ધમધમાટ આ કૌભાંડમાં તેજ કરવામાં આવ્યો છે. દાહોદ મનરેગા કૌભાંડ, આજ મુદ્દે સંવાદદાતા ઉત્સવ ફોનલાઈન પર. ઉત્સવ, દાહોદ મનરેગા કૌભાંડમાં તપાસ તેજ કરવામાં આવી છે અને પોલીસે એકત્રીસ એજન્સીઓના જવાબ લઈને તેમને સાક્ષી બનાવી છે. આગળ શું કાર્યવાહી ઉત્સવ?
જી અંકુર, જે દાહોદની અંદર જે મનરેગા કૌભાંડ મામલો છે તેની અંદર જે મંત્રી પુત્રો છે તેમની જે સંડોવણી સામે આવી છે, જે પોલીસે જે અન્ય જે એકત્રીસ એજન્સીઓ છે તેમના જે માલિકોને બોલાવીને તેમના જવાબ લઈ તેમની સાક્ષી બનાવ્યો તેવી જે પ્રાપ્ત માહિતી મળી રહી છે. ત્યારે જે મંત્રી છે તે જણા મંત્રી પુત્ર છે હજી સુધી તે જેલમાં છે અને જે ત્રણ જણા છે તે જામીન પર મુક્ત છે. ત્યારે જે ક્યાંક ને ક્યાંક જે મંત્રી પુત્ર છે તેમની અંદર પણ તેની અંદર જે વધારો છે તે જોવાઈ રહ્યું છે. જી.
બિલકુલ ઉત્સવ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.